ચોમાસાની ઋતુ શરૂ થતાની સાથે જ મનુષ્યની પાચન શક્તિ નબળી પડી જતી હોય છે, જેના કારણે શરદી, તાવ, મેલેરિયા, કમળા જેવા રોગો મનુષ્યને ઘેરી લેતા હોય છે. જો પાચન શક્તિ મજબૂત કરવામાં આવે તો આ રોગોથી બચી શકાય છે. તેના માટે આયુર્વેદિક ઉપચાર જરૂરી છે. જો લીમડાના રસનું સેવન કરવામાં આવે તેમજ અળુસીના રસનું સેવન કરવામાં આવે તેમજ પીપળ, મરી અને સૂંઠના પાવડર બનાવીને સેવન કરવામાં આવે તો પાચન શક્તિ મજબૂત કરી શકાય છે અને આ રોગો સામે રક્ષણ મેળવી શકાય છે.
હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે. ચોમાસાની ઋતુમાં ખાસ કરીને પાચન ક્રિયા મંદ પડી જાય છે. સાથે સાથે આ વરસાદી વાતાવરણમાં વાત, કફ, શરદી, મેલેરિયા, કમળો જેવી બીમારીઓ વધી જતી હોય છે. તેની પાછળનું કારણ આપણા શરીરની આંતરિક શક્તિ, પાચન ક્રિયા મંદ પડી જવી અથવા તો નબળા પડી જવી છે, જેથી ઇમ્યુનિટી પાવર ઘટતા તેની સીધી અસર આપણા આરોગ્ય પર પડતી હોય છે. પહેલા ગ્રામ્ય વિસ્તારોમાં તથા અત્યારે પણ લોકો ચોમાસામાં પોતાના ખોરાકમાં ગોળનો ઉપયોગ કરે છે, સાથે જ લીમડાના પાન તથા અડુસીના પાનના રસનું સેવન કરે છે, કડિયાતું પીવે છે, જેના કારણે મેલેરિયા, વાત, કફ જેવી બીમારીઓથી સુરક્ષિત રહે છે. આપણા આયુર્વેદ શાસ્ત્રમાં ઘણા ઉપાયો તથા આયુર્વેદિક દવાઓ છે, જેની અસર લાંબા ગાળા સુધી રહે છે અને તેના સેવનથી કોઈ પણ પ્રકારની આડઅસરો થતી નથી. ચોમાસામાં જેનો પિત્ત પ્રકોપ ન હોય તેઓને ત્રણ ઔષધિઓમાં પીપર, મરી, સૂંઠની તૈયાર કરવામાં આવેલ ચૂરણનું સવારે સાંજ બે બે ગ્રામ સેવન કરવાથી ઇમ્યુનિટી પાવર મજબૂત બને છે. સાથે સાથે સુદર્શન ધનવંટી લેવાથી પણ ઘણા ફાયદા થાય છે.
જો એકચ્યુઅલી શું છે કે ઘરગથ્થુ ઉપાય માટે આયુર્વેદમાં ઘણા બધા નુસ્ખાઓ પણ છે અને ઘરગથ્થુ ઉપાયો પણ છે. ઘરગથ્થુ ઉપાયોમાં એવું છે કે તમે ત્રિકટુ નામનું એક આયુર્વેદનું ત્રણ ઔષધિઓનું ચૂર્ણ આવે છે. એમાં પીપર, મરી અને સૂંઠ, આ વસ્તુ જેને પિત્ત વધારે ના હોય, કફ અને વાયુ રહેતો હોય એવી વ્યક્તિઓ જો આ ત્રિકટુનું સેવન કરે, બે ગ્રામ સવારે, બે ગ્રામ રાત્રે, મધ સાથે અથવા ગોળ સાથે જો એનું સેવન કરવામાં આવે તો અત્યારની જે ઇમ્યુનિટી સિસ્ટમ તમારા શરીરમાં ડાઉન થઈ રહી હોય એ ધીરે ધીરે વધતી જાય અને તમારા શરીરની અંદર વાત અને કફનું જે પ્રમાણ ચોમાસું આવતા જે વધતું હોય છે એ ધીરે ધીરે ઓછું થઈ અને તમે એમાંથી બહાર નીકળી શકો.
સાહેબ, હમણાં કમળો છે કે મેલેરિયા જેવા પણ રોગો માજા મૂકી રહ્યો છે, એના માટે આપણે શું સાવચેતી રાખવી?
આ કમળો મેલેરિયા માટે આયુર્વેદનું તમે કડું કરિયાતું અને કાળી જીરી પહેલાં લોકો પીતા હતા, પણ અત્યારે શું છે કે હાથ વગું દવાઓ બજારમાં મળે જ છે, એટલે સુદર્શન ઘનવટી છે, આપણે આયુર્વેદમાં બીજી બધી ઔષધિઓ પણ છે કે જે તાવ મટાડે છે. એની અંદર ઘણા લોકો ગામડામાં લીમડાના રસનું પણ સેવન કરે છે, લીમડાના પાનનું રસનું સેવન કરે, પછી અરડૂસી હોય એનો રસ પીએ. આ બધું લેવાથી તાવ પણ મટતો હોય છે અને ધીરે ધીરે માણસ નિરોગી થાય છે. અઠવાડિયું તાવ કદાચ શરીરમાં રહે તો ગભરાયા વગર આ પ્રયોગ કરવાથી એક જ અઠવાડિયામાં તમારો તાવ પાકી અને નીકળી જાય છે એવું આયુર્વેદ કહે છે.